હા હો, આ તમારા છોકરાએ કેવું કર્યું છે? હું અહીં ઘરે હતી તોય બીજીને લઈને ભાગી ગયો અને કમાવા વાળું ઘરમાં કોઈ નહીં. અહીં ઘરે ખાવાના વાંધા પડે છે.
ઈ વાત હાચી વહુ. આમ જો, મેં તમારા જેવી વહુ ગોતી દીધી તોય વિયો ગયો ભાગીને, તો હું શું કરું?
અલે રાધડી, તારો ઘરવાળો મારી પાસે પાંચ લાખ રૂપિયા વ્યાજવા લઈ ગયો છે. હજી નથી વ્યાજ આવ્યું કે નથી મૂડી આવી. એ બધું થઈને દસ લાખ રૂપિયા થયા છે. લાય દસ લાખ રૂપિયા હાલ.
એ જાડા ભાઈ, એ પૈસા હું ક્યાંથી તમને દઉં? એ વહી ગયો છે, ઘરમાં કાંઈ મૂકતો ગયો નથી. અને એ વહી ગયો હોય તો એના પૈસા લીધેલા મારે કેમ દેવા તમને?
લે કે એના પૈસા લીધેલા મારે કેમ દેવા? તું એની બાઈ નથી હે? તારે એ પૈસા દેવા જ જોઈશે, નકર સમજો શું થાય છે ખબર છે ને હું કોણ છું?
જે હોય જાડા ભાઈ, તમે થોડાક દીનો ટાઈમ આપો ને, હું કંઈક કરીશ.
થોડાક દી બોડાક દી નો ટાઈમ ના આપવો. કાલ થાય ને તમારા પૈસા આપી દીજે, નકર સમજો આ તારું મકાન, આ બધો પલોટ મારા ખાતે કરી દીજે, સમજાણું?
કાંઈ વાંધો નહીં, તમે જાઓ હોય ત્યારે હું કંઈક કરી દઈશ તમને પૈસાનું.
હા કરી જ દીજે, નકર આ બધું ખાલી કરી દીજે.
પછી વહુ દઈ દીશે, અત્યારે જાવ ને.
આમ તો જોવો હાહુ, જોયું ને આ તમારા છોકરાએ કેવું આપણી માથે કર્યું છે. એ તો ભાગી ગયો પણ આ એનું દેણું આપણી માથે આવ્યું. હવે આ રેવા નાની એવડી ઓયડી છે ને, આના પૈસા નહીં દેવીને તો આ એ બધું એના કબજે કરી લેશે. હવે હું કરું એ નથી ખબર પડતી. હા હું હું એક કામ કરું, ઓલા સગન કાકા પાસે જાઉં, થોડાક પૈસા આપીને તો લઈ આવું અને થોડાક આપીને થોડાક દી ખમાડ દેવી.
ઈ વાત હાચી હો, થોડાક દઈ દીવી ને એટલે થોડાક દી નહીં માગે. એક કામ કરો, તમે જાવ લઈ આવો પૈસા.
હા તે હારું, હું જાઉં. હા,
આમ તો જો, મારા રોયા મારા છોકરાને કેવી અસલ મજાની વહુ ગોતી દીધી, તોય મારો રોયો બીજી છોડીને લઈને ભાગી ગયો. આ મારા છોકરાનું શું કરવું? અને ગયો તો ખરા, પણ અમને દેણામાં નાખીને ગયો.
એ ભાઈ, એ ભાઈ, તમારું બેગ પડી ગયું. એ ભાઈ, એ ભાઈ, ઉભા રહ્યો, તમારું બેગ પડી ગયું. આ ભાઈનું બેગ પડી ગયું.
આ શું છે આ બેગમાં?
શી ખબર, ઓલા ભાઈ પાડતા ગયા.
એ મારા બાપ, આમાં તો કેટલા બધા પૈસા છે.
અય, આ બેગ રહ્યું ને હું લઈ જાઉં, મારે પૈસાની બહુ જરૂર છે.
એ રાધા બેબી, ભલે પૈસા જરૂર હોય પણ કોકને દઈ દેવા બિચારાને, એવડા એને જરૂર હોય.
પણ એ હાસુ, એ તો રૂપિયા વાળા હશે. મારે છે ને કેટલું દેણું થઈ ગયું છે, આ પૈસા હું લઈ જાઉં ને તો મારું ઘર બચી જાય છે. તું છે ને કોઈને કહેતો નહીં, હું આ બેગ લઈ જાઉં છું.
એ રાધા બેબી, બધાને આખા ગામને કહી દેવું હોય કે આ રાધા બેબી બેગ લઈ જશે.
એ પણ હું ના પાડું છું ને, કોઈ ન કહેતો, સમજ ને, મારે પૈસાની જરૂર છે.
કયા દેવું છે જો,
કે છે કઈ દેવું છે? એ ના પાડું છું, ન કહેતો.
એ કયા દેવું છે?
તારે કહી દેવું છે હે બધાને.
એ હા,
તારી જાતના ના પાડું, ન કહેતો, પૈસાની મારે જરૂર છે.
એ એ રાધા બેબી, એ રાધા બેબી.
આ તો મરી ગયો, આમે હું કરી નાખ્યું? જે થવાનું હતું એ તો થઈ ગયું. હું એક કામ કરું, હઠેઠા પૈસા લઈને અહીંથી વહી જાઉં.
એ છોકરા ઊભો થાય. એ હાલે, આ રાધા ભાભી આને મારી નાખ્યો. આને શું લેવા માર્યો હશે? એક કામ કરું, ગામના હાથ પાડું. એ ગામના આવ ત્યાં એક હાલો બધા ખાયો કા શું લેવા મારી નાખ્યો હશે? હે, આનું તો હાવ પૂરું થઈ ગયું.
એટલે શું હે?
એ આપણા ગામના ઓલા રાધા ભાભી નો સગનાન વહુ એને સનાને મારી નાખ્યો. હા, શું લેવા માર્યો તો મને નથી ખબર. હવે શું કરું?
હાલે હવે શું કરવું?
ભાઈ એક કામ કરો, હું છે ને પોલીસ વાળાને ફોન કરી દઉં. ગાયો કા
એ કરો ગયા ગયા.
હાલો સાહેબ, તમે ગાયો કા ફતેપુરમાં આવો. એ અમારા ગામમાં છે ને એક બે એક છોકરાને મારી નાખ્યો છે. એ ગાયો કા આવો. એ હા સાહેબ આવે જ છે. આને એનું શું બગાડ્યું છે?
લે હાલે, બેકડી ક્યાં ગઈ? હે, કે રસ્તામાં જ પડી ગઈ લાગે. લે પાછું જવું જોઈશ. વીસ લાખ રૂપિયા હે એમાં.
આ મારા વહુ પૈસા લેવા તો ગયા છે, પણ ઓલા સમન કાકા પૈસા આપે તો સારું. જો આપી દે ને તો ઓલા જાડિયાનું દેણું બધું ભરાઈ જાય. પણ હજી વહુ નો આયા. એ વહુ વી આયા?
હા હા, હું છે ને પૈસા લાવી છું, આમ જુઓ.
આટલા બધા પૈસા છે ને?
એ હા, હું આ છે ને મારા બાય નીને મોકલાયા છે, એમને જમીન વેચીને તો મન કે આ તારા ભાગના તું થોડાક રાખ. એટલે છે ને આપણે એક કામ કરી, જાડિયાને છે ને અત્યારે ને અત્યારે ફોન કરી અને એને પૈસા દઈ દે.
હા દઈ દો દઈ દો, એટલે એ તો માગતો બંધ થાય.
હાલો, એ જાડિયા, એ તું છે ને મારા ઘરે આવજે. હા, અત્યારે ને અત્યારે. એ તારા બધા પૈસા મારે દઈ દેવા છે. હા, તું આવીને લઈ જા. હા, પછી મારે બહાર ગામ જવાનું, હટ આવજે. હા, એ જાડિયો પૈસા લઈ જાય ને એટલે આપણે બે છે ને કંઈક બહાર વહી જઈ.
પણ બહાર શું કામ જવું જોઈએ? આપણે આ ઘીરે બરોબર છે.
હા, આમ થાય તમે કહેતા હતા તમારે જાત્રા કરવા જવું છે, તો આપણે બે ચાર ધામની જાત્રા કરવા વહી જઈ.
હા, શું કા?
આ પૈસા પછી ક્યારે ખૂટી રે, કાંઈ વધે નહીં. એના કરતા છે ને જાત્રા કરી આવી.
ઈ વાત હાચી હો. હાલો તો આપણે જઈશું.
હા, તે આપણે તમે ઠેલા બેલા ભરી લીજો હો.
એ હા, હું ભરી લઉં અત્યારે.
જાડિયો હટ આવે થારું.
હવે સાહેબ ક્યારે આવશે? કાંઈ નથી, નાના એવા છોકરાને મારી નાખ્યો બોલ.
હો સાહેબ આયા.
હા સાહેબ, હાલો હાલો કયો.
આ કર્યો એ બધાય. આ છોકરાનું તો મર્ડર થઈ ગયેલું છે.
હા સાહેબ.
તને કોઈ ઉપર ડાઉટ છે?
સાહેબ ડાઉટ ને મેં ભારી હોતો ની બઈને અમારા ગામની જ છે રાધડી.
રાતડી?
હા.
બોલા છોકરાને શું હાટું એને મારી નાખ્યો છે? મોટા પલ્લવ કમિશનર સાહેબને મોકલું.
શું થયું સાહેબ?
આ છોકરાનું મર્ડર થઈ ગયું છે અહીંયા.
સાહેબ, એક મારે તમારું કામ હતું.
શું?
એ મારે વીસ લાખની એક બેકડી હતી આરે, આ રસ્તા ઉપર હાલો જતો હતો ને તો પડી ગઈ છે, પાછી ગોતવા આવ્યો હું.
બેકડી?
હા.
ઓલી કાળા કલરની હતી એવી?
હા ઈ.
અહીં તો રાધડી પાસે હતી અને એમાં વીસ લાખ રૂપિયા હતા.
હા
હા, તો હવે પાકું થઈ ગયું. એ વીસ લાખ આટું થઈને તાને મારી નાખેલો છે.
હે?
હા, અને બેકડી રાધડી પાસે હતી.
તો હવે ગોતી દ્યો ને સાહેબ.
આ છોકરાને મારી નાખ્યો એ રાતડી?
હા.
એનું ઘર તમે ભર્યું છે?
હા હા, જ છે સાહેબ.
હાલો મને દેખાડો.
હાલો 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 બધા.
હાલો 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 બધાય.
આ અડધા છે ને જાડિયાના નોખા કાઢી લઉં પૈસા, એટલે એને દેવાઈ જાય.
અરે બાપ રે, આટલા બધા પૈસા?
જાડિયા, આલે આ તારા પૈસા આલે.
અરે બાપ રે, એલી રાતડી, તારી પાસે એક રૂપિયો નતો ને આટલા બધા પૈસા ક્યાં થયા?
એ જાડિયા, અમાર બાએ એને મોકલાયા છે, તું તારા પૈસાથી મતલબ રાખને.
હા હા હા, આમ તો જો કાલ મને બોલાવાની હતી એની જગ્યાએ આજની હાથે પૈસા આપી દીધા. ભાઈ ભાઈ ભાઈ, મારા દસ લાખ પાકી ગયા.
મને એમ થયું કે તારા પૈસા દઈ દે એટલે અમારે ઉપાધિ મટે અને અમારે હાવ અમથું એવું બહાર ગામ જાવું છે.
એટલે.
ભાઈ ભાઈ, અને હવે વ્યાજમાં જોતા હોય ને તો લઈ જજે.
જો સાહેબ આ તે.
આવડી આ જ તે.
હા
એ તારી માને તે પૈસા હાટું થી ઓલા છોકરાનું કામ મર્ડર કરી નાખ્યું.
સાહેબ, મેં કોઈનું મર્ડર નથી કર્યું.
હવે હા શું બોલ,
હા સાહેબ, હાવ ખોટી નહીં છે હો, મેં મારી નજરે ભારી. અને ઓલી બેકડી ક્યાં હે?
કઈ બેકરી?
પૈસાની બેકડી આની.
ઓય, આ બધું શું છે? અને પોલીસ વાળા મારા ઘરે ક્યાં? અને કોને ચોરી કરી છે? તમે નામ દ્યો પાદરા.
મારી બેકડી ચોરી ગયા છે.
અને એક છોકરાનું મર્ડર કર્યું.
કોને?
આ આ સાહેબ, આ સાહેબ મારી જ છે હો, આ જ છે મારી.
ઈ જ છે ને? અને આ કોણ છે?
એ શી ખબર સાહેબ.
આ કોણ છે?
સાહેબ, મારા ઘરવાળાએ છે ને એની પાસેથી વ્યાજવા પૈસા લીધા હતા અને એ પૈસા અત્યારે ડબલ થઈ ગયા અને એ મારા ઘરે કાયમ માગવા આવતો હતો. રાતે આવે, અડધી રાતે આવીને ડેલી ખખડાવે અને મારો ઘરવાળો છે ને એ બીજી બાઈને લઈને ભાગી ગયો છે. હવે અમે હાહુઓ એકલું, હવે ક્યાંથી પૈસા લાવવા? એમાં આ ભાઈ નીકળ્યા ને તે એમની સુટકેસ પડી ગઈ અને મેં જોયું તો એમાં પૈસા હતા અને પૈસાની મારે બહુ જરૂર હતી સાહેબ. અને એ છોકરો રહ્યો ને એ કે હું કહી દઈશ, એટલે સે મેં કીધું કે તું ન કહેતો, પણ એ માન્યો જ નહીં. બાકી મારે એને મારવો નતો સાહેબ, મારેથી આ મજબૂરીમાં થઈ ગયું છે સાહેબ.
એટલે તારે દેણું થઈ ગયું એટલે એ છોકરાને મારી નાખ્યો હે પૈસા હાટું થી. અને તારી માને તું વ્યાજ વટું કરે આગળ
ઓય બાપા, આ ના ના સાહેબ, ના
કરી શક કોઈ દી વ્યાજ વટું? હાલો આમ બે જેલ ભેગી ના થાવ. હાલો હાલો આમ આગળ થાવ.
સાહેબ, મને શું છે, મેં કઈ થોડું ખૂન કર્યું હે.
તે ખૂન નથી કર્યું પણ તારી માને તું વ્યાજ વટું તો કરે ને. હાલો આમ આગળ થાવ બે, હાલો આમ હાલો આગળ થાવ. હલે હલે ડોશી તું હોતા નહીં લામ
સાહેબ, પણ એમાં મારો શું વાંક?
હાલ આમ તને મને.
સાહેબ, મારે હાહુએ કાંઈ નથી કર્યું, એમને જવા દો સાહેબ.
હા તો સાહેબ હાલ આમ આગળ થા.
આમ તો જો આ કેવું કેવું થાય છે અમારી ઉપર. આ મારો છોકરો બીજી સોડી લઈને ભાગી ગયો અને આ મારી વહુએ મર્ડર કરી નાખ્યું, તેને પોલીસ વાળા લઈ ગયા. હવે હું એકલી વધી જાઉં, હું શું કરું?